સાવ ઓછી કિંમતની અંદર mahindra ટ્રેકટર અને ટ્રેલર આ સેટ વેચવાનો છે અશોકસિંહને. અમુક જ ટાઈમની અંદર આ ટ્રેક્ટર અને ટ્રેલર વેચાઈ જશે, તો વહેલી તકે તમે અશોકસિંહનો કોન્ટેક કરજો. બાકી હું તમને વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. mahindra ટ્રેકટર છે અને સાથે એક ટ્રેલર છે, આ સેટ વેચવાનો છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે mahindra 265 DI અને મોડલ છે 2007નું, પાર્સિંગ પૂરું થયેલું છે, કંપની કલર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર અથવા ટ્રેલર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક અત્યારે કમ્પ્લીટ છે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા તમે જોઈ રહ્યા છો, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે અને સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. 90 ફૂટનું ટ્રેલર છે, 90 ફૂટની લારી છે જે વેચવાની છે ટ્રેક્ટરની સાથે. તેનું કન્ડિશન પણ સારું છે, વિડીયો અંદર જોઈ રહ્યા છો. તળિયું સારું છે, સાઈડ પતરા પણ એકદમ સારા કન્ડિશનમાં, ટાયર પણ સારા મીડિયમ કન્ડિશનમાં ટાયર ટ્રેલરના. ડોક્યુમેન્ટ નથી, બુક વગરનું આ ટ્રેલર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ સેટ તમે રૂબરૂ જોઈ ત્યારબાદ પણ લઈ શકશો. કિંમતની વાત કરું તો આ સેટની કિંમત ટ્રેક્ટર અને ટ્રેલરની 2,40,000 ફિક્સ રાખવામાં આવેલી છે. 2,40,000માં ટ્રેક્ટર ટ્રેલર મળી જશે. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ, માધાપર ચોકડી આ સેટ જોવા મળશે. અશોકસિંહનો કોન્ટેક કઈ રીતના કરવો તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559 વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.